Savarkundla મામલતદાર પ્રાંત કચેરી બહાર કચરાના ઢગલા જોવા મળ્યા. સ્વચ્છ ભારતના સૂત્રો સાવરકુંડલા મામલતદાર કચેરી સામે જોવા મળ્યા. કોના પાપે કચેરી બહાર ગંદકી? સાવરકુંડલા નગરપાલિકામાં લાખો રૂપિયાના સફાઈના બિલો નખાય છે, પણ સાવરકુંડલામાં સફાઈ ક્યાંય જોવા મળતી નથી. નગરપાલિકાના સત્તાધીશોને મામલતદાર પ્રાંત કચેરી સામે ગંદકી દેખાતી નથી, પણ વિરોધ પક્ષને પણ નથી દેખાતી. સાવરકુંડલાની નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે કેમ? વિરોધ પક્ષ પણ મૌન છે, ત્યારે વિરોધ પક્ષ ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે કે શું નગરપાલિકામાં બધા એકસંપ થઈને પાલિકા ચલાવી રહ્યા છે કેમ? પાલિકાની નબળી કામગીરી વિરોધ પક્ષ ચલાવી રહ્યા છે તેવા સવાલ લોકોમાં થઈ રહ્યા છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.